નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ફરી એક વખત ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે. અંબાજી નજીક એક ભયંકર અકસ્માત સર્જાવાના મોટા સમાચાર સામે આવ્યા છે. અંબાજીથી દર્શન કરીને પરત ફરતા આ અકસ્માત સર્જાયો હતો. ત્રિશુલા ઘાટમાં લક્ઝરી બસ પલટી મારી ગઈ હતી, જેમાં બસમાં સવાર 4થી વધુ લોકોના મોત થયા છે. જાણવા મળ્યું છે કે આ ઉપરાંત 45 લોકોને ગંભીર ઇજા પહોંચી હતી. ત્યારે અંબાજીથી કઠલાલ તરફ રસ્તામાં લક્ઝરી બસ પલટી મારી હતી. ત્યારે આ અકસ્માતમાં બસમાં કુલ 50 મુસાફરો સવાર હતા, જ્યારે બસ પલટી મારી હતી, જેમાંથી 4 જેટલા મુસાફરોના મોત થયા છે. જ્યારે આ ભયંકર અકસ્માતમાં 45 લોકોને નાની મોટી ઈજા થવા પામી હતી. ત્યારે કઠલાલાના મુસાફરો ગઈકાલે અંબાજીથી દર્શન કરીને આજે પરત કઠલાલા પરત ફરતા હતા, ત્યારે આ ભયંકર અકસ્માત સર્જાયો હતો. ત્યારે ઘટનાના પગલે પોલીસ 108 સાથે સ્થાનિક લોકોએ બચાવ કામગીરી હાથ ધરી હતી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું છે કે ડ્રાઈવર બેફામ રીતે બસ હંકારતો હતો, જેના કારણે વળાંકમાં બસ કાબૂમાં ના રહેતા તે પલટી મારી હતી અને આ ભયંકર અકસ્માત સર્જાયો હતો. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. આજના વિડીયો માટે આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.